નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમીના મેળાનું ખૂબ મહત્ત્વ રહેલું હોય છે, પરંતુ જે પ્રમાણે જે ભારે વરસાદ અત્યારે સૌરાષ્ટ્રમાં જોવા મળી રહ્યો છે તેને જ પગલે જે રાજકોટની અંદર લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું તે લોકમેળો અત્યારે બંધ હાલતમાં જોવા મળે છે. કારણ કે રાજકોટમાં રેસકોર્સ મેદાનમાં આ લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યાં ગાડી અત્યારે પાણી ભરેલા છે તે જોવા મળે છે અને તેના જ પગલે છેલ્લા બે દિવસથી જે આ લોકમેળો છે તે શરૂ કરવામાં ન આવ્યો હતો. આ લોકમેળાનું ઉદ્ઘાટન જે મંત્રી છે રાઘવજી પટેલ તેમના હસ્તે કરવામાં આવ્યું હતું, પરંતુ ઉદ્ઘાટન કર્યા બાદ બીજા દિવસથી જ રાજકોટમાં અને સમગ્ર સૌરાષ્ટ્રમાં જે ભારે વરસાદ છે તે જોવા મળી રહ્યો છે અને તેના કારણે લોકમેળો શરૂ થઈ શક્યો ન હતો અને લોકો પણ આ લોકમેળાની જે મજા માણવા માટે જતા હોય છે તે મજા પણ માણી શક્યા ન હતા. ત્યારે આજે આ લોકમેળાના સંચાલકો અને જે સ્ટોલ ધારકો છે તે લોકો કલેક્ટરને મળવા માટે પહોંચ્યા હતા. જ્યારે કલેક્ટરને તે લોકો મળવા પહોંચ્યા ત્યારે તેમની સાથે જે ધારાસભ્ય uday kangad છે તે પણ જોડે ગયા હતા અને તેમના દ્વારા પણ કલેક્ટરને રજૂઆત છે તે કરવામાં આવી કે આ જે પ્રમાણે હજી પણ જે આગામી સમયમાં જે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે તેને પગલે જે ભારેથી અતિભારે વરસાદ છે તે આગાહી કરવામાં આવી છે અને તેને ધ્યાનમાં રાખીને જે આ લોકમેળો છે તે રદ કરવામાં આવે અને સાથે સાથે આ લોકમેળામાં જે સ્ટોલ ધારકોએ જે પૈસા ભરેલા છે તે પણ તેમને પરત આપવામાં આવે. ત્યારે કલેક્ટર દ્વારા પણ જે ખાતરી છે તે આપવામાં આવી છે કે જે પણ સ્ટોલ ધારકો છે, ચાહે ફૂડ દુકાનવાળા હોય કે આઈસ્ક્રીમની દુકાનવાળા હોય કે રમકડાની દુકાન ધરાવતા જે સ્ટોલ ધરાવતા લોકો હોય તે તમામ લોકોને તેમના પૈસા છે તે પરત આપવામાં આવશે તેવી ખાતરી કલેક્ટર દ્વારા પણ આપવામાં આવી છે. ત્યારે આજે જે લોકમેળાની જે સમિતિ છે તે સમિતિ દ્વારા નિર્ણય લેવામાં આવશે. આજે સાંજ સુધીમાં તે નિર્ણય છે તે જાહેર કરવામાં આવશે અને એવું લાગી રહ્યું છે કે જે લોકમેળો શરૂ કરવામાં આવ્યો હતો તે લોકમેળો રદ કરવામાં આવશે, કારણ કે રાજકોટની અંદર જે કહી શકાય છે છેલ્લા ત્રણ દિવસથી ભારે વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. અત્યાર સુધીમાં લગભગ દસ ઇંચ જેટલો વરસાદ છે કે જે રાજકોટમાં જ વરસી ગયો છે, ત્યારે તેને જ લઈને રાજકોટની અંદર પૂર જેવી સ્થિતિ છે તે પણ સર્જાઈ છે. અનેક જે નીચાણવાળા વિસ્તારો છે કે ત્યાં ગાડી જે રહેતા જે રહીશો છે તેમને અન્ય જગ્યાએ ખસેડવામાં આવી રહ્યા છે, અનેક લોકોને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ સ્થિતિની અંદર લોકમેળો રદ કરવામાં આવે તો એવું ચોક્કસથી અત્યારે દેખાઈ રહ્યું છે અને આજે તે જે લોકમેળાની સમિતિ છે તે સમિતિ દ્વારા આ આખરી નિર્ણય છે તે લેવામાં આવશે અને જે લોકમેળાના જે સ્ટોલ ધારકો છે તે લોકોને પણ જે કલેક્ટર દ્વારા આજે ખાતરી આપવામાં આવી છે કે તેમના જે રકમ જે ભરેલી છે, જે પૈસા લોકમેળામાં ભરેલા છે તે પણ પરત કરવામાં આવશે. કે આમ તો રાજકોટની અંદર જે ટીઆરપી ગેમ ઝોન સર્જાયો હતો અને ત્યારબાદ જે લોકમેળાની જે આયોજન કરવામાં આવ્યું તેને પગલે જે સરકારી અધિકારીઓ અને જે સરકારી કર્મચારીઓ છે તે લોકોને પણ એક અલગથી ટ્રેનિંગ છે તે આપવામાં આવી હતી, કારણ કે મોટી સંખ્યામાં, લાખોની સંખ્યામાં આ લોકમેળામાં માનવ મહેરામણ ઉમટી પડતું હોય છે. ત્યારે તેવી પરિસ્થિતિની અંદર કઈ રીતે ભીડ કાબૂમાં કરવી, કઈ રીતે આખું લોકમેળાનું આયોજન કરવું, સંચાલન કરવું, તે તમામ બાબતે જે ટ્રેનિંગ છે તે આપવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભીડ ભેગી થાય ત્યારે કઈ રીતે ત્યાં સરકારી અધિકારીઓ અને કર્મચારીઓએ કામ કર્યું, આ તમામ બાબતની ટ્રેનિંગ આપવામાં આવી હતી. પરંતુ જે પ્રમાણે સતત ત્રણ દિવસથી વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે તેને જ લઈને લોકમેળો તો શરૂ ના થઈ શક્યો, પરંતુ હવે લોકમેળો છે જે રદ કરવામાં આવે તેવું ચોક્કસપણે દેખાઈ રહ્યું છે.
અમે બધા સ્ટોલ ધારકો તરફથી અમે ઉદયભાઈ બાંગર સાહેબનો, ધારાસભ્ય સાહેબ ધારાસભ્ય સાહેબનો અમે આભાર માનીએ છીએ કે એમના તરફથી જે અમને મદદ થઈ છે એમના કારણે અમને હવે બધા સ્ટોલના ટોટલે ટોટલ પૈસા રિફંડ મળી રહ્યા છે. તો અમે બધા જ અમે અમે અમારા દિલથી બહુ આભાર માની રહ્યા છીએ સાહેબનો. Thank you. Thank you.
રાજકોટનો લોકમેળામાં જે કાંઈ સ્ટોલ ધારકો છે, ખૂબ અતિવૃષ્ટિ, ખૂબ વરસાદને કારણે મેળો ચાલુ જ નથી થઈ શક્યો અને નાના ગરીબ માણસો જે મેળામાં પોતાનો સ્ટોલ હોય, કોઈ રાઇડ્સ હોય, આ બધા લોકોને જે કાંઈ એમને ડિપોઝિટ ભરી હોય એ સંપૂર્ણપણે એમને પરત મળે એના માટે બધાને સાથે રાખી અને કલેક્ટરશ્રીને રજૂઆત કરી અને કલેક્ટરશ્રીએ પણ કીધું કે ભાઈ, બધાને જે કાંઈ જેટલા લોકો છે એ બધાને પૈસા પરત કરવામાં આવશે અને જે કાંઈ મેળાના જે બધા સ્ટોલ ધારકો છે એમણે પણ ખૂબ હજરવાળા હોય કે ચકેડીવાળા હોય કે કોઈ પણ હોય, એ બધા જેટલા હોય ને બધાને પૈસા પરત મળશે.
અમારો અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.